Navsari શહેરના ન્યૂ રિંગ રોડ ઉપર આવેલ દારુલ ઉલૂમ અનવરે રઝા સંચાલિત રોયલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે ઓલ ઇન્ડિયા મેમણ જમાત ફેડરેશનની યુથ વિંગ દ્વારા એક સુંદર સેવાકીય તબીબી શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. Navsari શહેરના ન્યૂ રિંગ રોડ ઉપર આવેલા દારુલ ઉલૂમ અનવરે રઝા સંચાલિત રોયલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે ઓલ ઇન્ડિયા મેમણ જમાત ફેડરેશનના ઝોન સેક્રેટરી આસિફ બરોડાવાલાના જન્મદિવસ નિમિત્તે ઓલ ઇન્ડિયા મેમણ જમાત ફેડરેશનની યુથ વિંગના Navsari ના કન્વીનર ઇમરાન મેમણે શેલ્બી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના માર્કેટિંગ મેનેજર અનીશ શેખના સહયોગથી સેવાકીય કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં શેલ્બી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના નામાંકિત તબીબો હાજર રહ્યા હતા, જેમાં મણકાના નિષ્ણાત ડોક્ટર ગૌરવ ખંડેલવાલ, ઘૂંટણના નિષ્ણાત ડોક્ટર મનુ શર્મા, કિડનીના નિષ્ણાત ડોક્ટર મુકેશ ગોયલ, મસ્તિષ્ક રોગના નિષ્ણાત ચેતન મણિયા તેમજ દાંતના રોગના નિષ્ણાત ડોક્ટર સુફિયાન કાથાવાલાએ ઉપસ્થિત રહી અને આ તમામ પ્રકારના રોગોના દર્દીઓની વિનામૂલ્યે તપાસ કરી વિશિષ્ટ સેવાઓ પૂરી પાડી હતી. All India Memon Jamaat Youth Wing Federation Navsari દ્વારા યોજાયેલ આ શિબિરનો 100થી વધુ લોકોએ લાભ લીધો હતો, જેમાં વિશેષ અતિથિ તરીકે જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ અને શહેર પ્રમુખ વિજય ભટ્ટ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે તમામ ડોક્ટરો સાથે મુલાકાત કરી હેલ્થ ચેકઅપ વિશે માહિતી મેળવી અને આયોજનના વખાણ કર્યા હતા, તેમજ તબીબોને પણ શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે ફેડરેશનના આસિફ બરોડાવાલા, સલીમ મેમણ, ઇમરાન ઘોડાવાલા, ઇરફાન કેરમાની, સરફરાઝ મેમણ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. આ પ્રસંગે દારુલ અનવરે રઝાના મૌલવી જુનેદ, રોયલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના મિરાજ શાહ તેમજ શહેરના અન્ય આગેવાનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ શિબિરને સફળ બનાવવામાં અનીશ શેખ તેમજ તમામ નામે અંકિત તબીબો અને મેડિકલ સ્ટાફ મેમ્બરોએ ખૂબ જ જહેમત ઉઠાવી હતી, જેનો આયોજકોએ Navsari મેમણ જમાત વતી આભાર વ્યક્ત કર્યો હતો.
All India Memon Jamaat Federation Youth Wing અને શેલ્બી મલ્ટી સ્પેશિયલ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે અને અમારા આસિફભાઈ બરોડાના જન્મદિવસ નિમિત્તે આજે ફ્રી હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં ઘણા બધા દર્દીઓ અલગ અલગ જાતના અહીંયા પોતાનું ચેકઅપ કરાવીને અલગ અલગ જ્યાં પણ ડૉક્ટરો અહીંયા સ્પેશિયલિસ્ટ શેલ્બી હોસ્પિટલના ડૉક્ટરો પણ અહીંયા હાજર છે, એને ચેકઅપ કરાવીને પોતાની જે કંઈ બી નાની મોટી બીમારીઓ હોય એના માટેના આજે આયોજક એવા શ્રી ઇમરાનભાઈ મેમણ અને ટીમે જે આયોજન કર્યું છે એના માટે એને પણ મારી ખૂબ ખૂબ શુભેચ્છા. આવા નિઃશુલ્ક કેમ્પ યોજીને શહેરના અને આપણા આજુબાજુ વિસ્તારના નાના માણસોને ઉપયોગ થવા માટે જે કામગીરી આ સંસ્થા કરી રહી છે એને પણ મારી ખૂબ ખૂબ શુભેચ્છા અને અભિનંદન. અને દર્દીઓ જે કંઈ છે પોતાની તપાસ કરીને વહેલી તકે સારા થાય એના માટે એમને પણ મારી શુભેચ્છા. આજના આ કાર્યક્રમમાં મારી સાથે જોડાય છે Navsari શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભાઈ શ્રી વિજયભાઈ ભટ્ટ અને આસિફભાઈ બરોડા અને મારો બીજા યુવા પ્રમુખ ભાઈ શ્રી ઇમરાનભાઈ અને બીજા બર્થડે જેમની છે, શું નામ એના? ગુલામ ઇમરાનભાઈને પણ આજે બર્થડે નિમિત્તે મારી એમને ખૂબ ખૂબ શુભેચ્છા. આભાર.
मुझे मालूम है, खिदमत में बदनामियाँ भी मिलती है, हजारों खूबियों के साथ कुछ खामियां भी होती है। मेरी नज़र है आखिरत पे, दुनिया है मकसद में भी नाकामयाबी होती है। બીજું કે આજે રોજ મેડિકલ કેમ્પ અમારા ઓલ ઇન્ડિયા મેમન જમાત યુથ વિંગના Navsari ના યુવા, અમારા ઉત્સાહી ભાઈ ઇમરાનભાઈની ટીમે આજે એક મેડિકલ કેમ્પ, સેવાકીય કાર્યનું આજે કર્યું છે. રોયલ ઇંગ્લિશની અંદર ઘણા પેશન્ટો અહીંયા આવી રહ્યા છે, એનો લાભ લઈ રહ્યા છે અને એ અમારા યુથ ફેડરેશનના ઇમરાનભાઈની ટીમ આ Navsari ખાતે સેવાકીય પ્રવૃત્તિમાં ત્રીજા મહિનાની અંદર બહુ સારા કાર્ય કરી રહ્યા છે અને આ કાર્યની અંદર આગળ સેવાકીયમાં આગળ વધે એવી હું ફેડરેશનના ઝોનલ સેક્રેટરી તરીકે એમને શુભેચ્છા પાઠવું છું. જય હિન્દ, જય ભારત.
Report, NTC News, Navsari.